નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. All India Independence Cup Karate Championship 2024 રાષ્ટ્રીય કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં સેઇકો કાઈ કરાટે ઇન્ટરનેશનલ ઇન્ડિયા અને ભારત કરાટે એકેડેમી દ્વારા All India Independence Cup Karate Championship 2024 રાષ્ટ્રીય કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું આયોજન તારીખ 1 ઓગસ્ટ 2024થી 4 ઓગસ્ટના રોજ તાલકટોરા ઇન્ડોર સ્ટેડિયમ, દિલ્હી ખાતે કરવામાં આવી હતી. આ 4 દિવસ ચાલેલી સ્પર્ધામાં ગુજરાતના વડોદરા જિલ્લામાં આવનાર ખેલાડીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેની કુલ સંખ્યા મુજબ 2400 ભાઈઓ અને બહેનોની થાય છે. જેમાં ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા અને વાડો ફિટનેસ એકેડેમીના 22 ખેલાડીઓએ ભાગ લઈને દિલ્હી, પંજાબ, બિહાર, મધ્યપ્રદેશ, મણિપુર, આસામ, બંગાળ, ઉત્તર પ્રદેશ તથા અન્ય રાજ્યોના ખેલાડીઓને માત આપી પોતાના વજન અને ઉંમરની કેટેગરીમાં જોરદાર દેખાવ કરીને ત્રણ ગોલ્ડ, આઠ સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી હતી. Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.